ધ્રાંગધ્રા ધોળીધાર હત્યા કેસમાં ફરી ઉકળાટ, મૃતકના સ્વજનો દ્વારા હુમલામાં એક ઘાયલ. ધ્રાંગધ્રા શહેરના ધોળીધાર વિસ્તારમાં 2 દિવસ પહેલા થયેલી યુવકની હત્યા બાદ ફરી એકવાર તણાવજનક સ્થિતિ ઊભી થઈ છે. હત્યામાં મૃત્યુ પામેલા શાહરૂખભાઈ મોવરના સ્વજનોના ટોળાએ આરોપી આરીફ સંગવાણીના પરિવારજનો પર છરી વડે હુમલો કરતા સાહિલ કુરેશી નામના યુવકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આરોપી આરીફના પરિવારજનો ઘરનો સામાન ભેગો કરવા ધોળીધાર વિસ્તારમાં આવેલા તેમના ઘરે આવ્યા હતા, ત્યારે મૃતકના પરિવારજનોએ ત્યાં પહોંચી હુમલો કર્યો હતો. હુમલામાં ઈજાગ્રસ્ત સાહિલ કુરેશીને તાત્કાલિક ધ્રાંગધ્રા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો અને ત્યારબાદ વધુ સારવાર માટે સુરેન્દ્રનગર રિફર કરવામાં આવ્યો. આ બનાવમાં સ્થિતિ બગડતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને પરિસ્થિતિને કાબૂમાં લેવાના પ્રયાસો કર્યા હતા. હુમલાખોર ટોળા વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
ભારત ઓટો સેન્ટર, દિવાળી ધમાકા ઓફર. આજે જ વસાવો હીરો બાઇક, સ્કૂટર અને મેળવો આકર્ષક લાભો. આ દિવાળી ઉપર બાઇકની ખરીદી કરો, જીએસટીનો ફાયદો મેળવો રૂપિયા 6000થી 15,000 સુધીનો. ડાઉન પેમેન્ટ રૂપિયા 8999થી શરૂ, સાથે ફૂલ ટાંકી પેટ્રોલ ફ્રી. હીરોની ટુ વ્હીલર ગાડીઓની સર્વિસ હવે એક જ સ્થળે. ભારત ઓટો સેન્ટર, આપના વિશ્વાસનું નામ. અહીં Hero bike, scooter, two wheeler ગાડીઓની સર્વિસ અને રિપેરિંગ અત્યાધુનિક ઉપકરણોથી કરવામાં આવે છે. 100% ગુણવત્તાસભર કામ અને ગ્રાહકનો સંતોષ અમારું પ્રથમ ધ્યેય છે. અનુભવી મેકેનિક દ્વારા વિશ્વસનીય સેવા. સરનામું: ભારત ઓટો સેન્ટર, 14, સત્યમ શિવમ કોમ્પ્લેક્સ, નખત્રાણા માતાના મઢ હાઈવે રોડ, 370615. હીરો ટુ વ્હીલર માટેની સર્વિસ એક જ સ્થળે, ભારત ઓટો સેન્ટર.